સમાચારની વાત કરવામાં આવે તો રાજપીપળાની શ્રી અંબુભાઈ પુરાણી વ્યાયામ શાળા ખાતે School Games Federation of India દ્વારા શાળાકીય રાજ્ય કક્ષાની જીમ્નાસ્ટિક સ્પર્ધાનો પ્રારંભ થયો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા જિલ્લા રમતગમત અધિકારી નર્મદા દ્વારા School Games Federation of India એટલે કે SGFI અંતર્ગત રાજપીપળાની ખ્યાતનામ શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલય ખાતે રાજ્યકક્ષાની જીમ્નાસ્ટિક સ્પર્ધાને ખુલ્લી મૂકતા ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી પ્રિન્સિપલ કરણસિંહ ગોહિલે સ્પર્ધકોને ખેલદિલીની ભાવના સાથે રમત રમવા અને ખેલમાં જીતની સાથે હારમાંથી પણ શીખ લઈને ખામીઓ દૂર કરીને વધુ મહેનત કરીને તેમાં સુધાર કરવા અનુરોધ કરી માર્ગદર્શિત અને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા રમત વિકાસ અધિકારી દિનેશભાઈ ભીલે જણાવ્યું કે એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં વિદેશ મંત્રી ડૉક્ટર જયશંકરના અનુદાનમાંથી રૂપિયા 2.40 કરોડના ખર્ચે ખેલકૂદ માટેનું અદ્યતન જિમ્નાસ્ટિક હોલ તૈયાર થયું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતે પણ જિમ્નાસ્ટિકના ઇન્ટરનેશનલ કક્ષાના સાધનો અહીં ઉપલબ્ધ કરાવીને ભવિષ્યના હોનહાર ખેલાડીઓ તૈયાર કરવા પર વિશેષ ધ્યાન આપ્યું છે. ગુજરાત રાજ્ય સરકાર ખેલાડીઓ પર વિશેષ ધ્યાન આપીને તેમની પ્રતિભાને નિખારવાનું કામ કર્યું છે. વધુમાં ભીલે આગામી વર્ષ 2036માં યોજાનારા ઓલિમ્પિકમાં અહીંના બાળકો અદ્યતન સુવિધાયુક્ત પ્લેટફોર્મનો ઉપયોગ કરીને વધુ મેડલ લાવીને જિલ્લા અને રાજ્ય તથા રાષ્ટ્રનું નામ રોશન કરે તેવી અભિલાષા વ્યક્ત કરી હતી.
આજે રાજપીપળા ખાતે રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત ગમત અધિકારીની કચેરી નર્મદા જિલ્લા દ્વારા આયોજિત આજે 27, 28 ને 29 શાળાકીય અંડર 14, 17 ને 19ની જિમ્નાસ્ટિક સ્પર્ધાનું આયોજન ખૂબ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. આ જે હોલ છે એ ડૉક્ટર જયશંકર, માન્ય મંત્રીશ્રી, ભારત સરકારના અનુદાનમાંથી એસ્પિરેશન જિલ્લાનું જે અનુદાન છે એ તરીકે 2 કરોડ ને 40 લાખ રૂપિયાના અદ્યતન હોલ બનાવવામાં આવ્યો છે. અને એની સાથે સાથે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતે પણ જિમ્નાસ્ટિક્સના જે ઇન્ટરનેશનલ લેવલના સાધનો છે એ પ્રોવાઈડ કરીને ભવિષ્યના હોનહાર ખેલાડીઓ તૈયાર થાય એના માટેની અત્યારે રાજ્ય સરકાર ખૂબ ધ્યાન આપી રહ્યું છે ખેલાડીઓ પ્રત્યે. અને વિશેષમાં દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતની અંદર 2036નો ઓલિમ્પિક કરવાનું આયોજન કરી રહ્યા છે અને અમે આશા રાખીએ છીએ કે આ જ ખેલાડીઓ 2036માં દેશનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ગુજરાતને દેશને ગૌરવ અપાવે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.